તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ અને આજ બે દિવસના ગેપ પછી હવે આજ કડિયા પણ આજે આવવાના છે, એટલે આજ ધમચક્કર બોલવાની છે ફરી કામમાં. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને આ કરણમાં જોઈ લઈએ, પુષ્પ આવ્યા છે. કરણનું ઝાડ વધે વેલેરું હોય ફ્રેન્ડ્સ, એ ખબર પડી કે હજી થોડોક ટાઈમ જ થયો વાયું તો એનું, અને બહુ જબરું થઈ ગયું છે. અને હાલો હવે પુષ્પ જે બે ત્રણ છે ઉતારી લઈએ આપણે. લઈ લીધા છે આપણે. અને અત્યારે હવે પાણી પણ છાંટવાનું છે, એટલે કન્ટિન્યુ કરી નાખીએ આપણે આજના વ્લોગને. તો હવે આપણે છાંટી લઈએ પાણી દિવાલમાં, અને એ પણ પંપથી જોઈ લઈએ, પંપ ટીંગાડી દીધો. હાલો ચાલુ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, આજ તો વ્લોગ જ ઉતારવાનો બહુ ઓછો ભૂલાઈ ગયો હતો. અત્યારે સાડા ચાર જેવું થયું છે અને આજ બે કામ ચાલુ છે. ઓલું આપણે જે સંડાસ બાથરૂમમાં ને એમાં ઓલી જરી મારવાની હોય એનું કામ પણ ચાલુ છે સાથે સાથે. તમે જોઈ શકો છો એનું કામ ચાલુ છે ભાઈનું. અને વાં આપણા રસોડાનું કામ ચાલુ છે. બાકી તો જાજો વ્લોગ ઉતારવાનું યાદ જ નથી આવ્યું, એટલે ઉતરો નથી. અને દાદા અને મેરા બાપુ ને બધા અહીંયા બેઠા છે. દીવ દે છે, દીવ દે છે ઈટું. અને અહીંયા અને અહીંયા સંડાસ બાથરૂમમાં તમને ઓલો અવાજ આવે છે ડ્રીલનો, એનાથી જે ઓલી ઘીચી મારે છે એ ઈ છે, જો આ બધે મારેલી છે. તો આજનો વ્લોગ બહુ જાજો ઉતરો નથી, અત્યારે જ ઉતારું છું. ચાલો કન્ટિન્યુ કરીએ વ્લોગને. રેડિયો મેરા બાપુ મારા દાદા બેઠા બેઠા ઓલી માંડવી ખાય છે, બાફેલી માંડવી. કેવી છે તે? કેવી કેટલા મીઠી. અને દાદા અહીં બેઠા છે. કડવી હે હે મેરા ભાઈ? મેરા બાપુ બોલે નહીં, વીડિયો ચાલુ થઈ ગયો.
બોલાય નથી મોઢા છે ઓલા દાંત.
જો બેઠા.
ઓલા દાંત છે.
અને અહીંયા કામ ચાલુ છે આપણું. જો ફ્રેન્ડ્સ વડીમાં આવે છે અને કૂતરો પણ આવ્યો છે ઘણા દિવસ.
આવતા રહીએ ઉપર. જો વડીમાં માંડવી જોઈ છે. એવું ઈટું હે ને, આ ઈટું હે ને. કેવી છે ફાલ? કેવો છે ફાલ? એને માંડવો હે ને.
તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. આજ બહુ કંઈ જાજુ નખાણું નથી, કડીએ આવ્યા હતા અને કામમાં હતા તો બહુ યાદ પણ ન થાય અને થોડોક આળસ પણ થતું હતું બ્લોગ બનાવવાનું. અને અત્યારે દીવું જો અહીં બેઠી, એ કંઈક રીલ્સમાં કંઈક કરે છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ રીલ્સ નાખતી હશે. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, તાતા, આવજો આવજો.
આવજો આવજો, જય શ્રી કૃષ્ણ, બાય.
તો ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં.